નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 11 નવેમ્બર 2025ને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ 3900 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ વધઘટ સાથે જીરુની બજારમાં વેપાર થતો જોવા મળી રહ્યો છે. જીરુના ભાવ 4000 આસપાસ ટકેલા જોવા મળશે. અન્ય જણસીના ભાવમાં સામાન્ય વધઘટ જોવા મળી રહી છે મગફળી જેવી જણસીઓની અંદર. બાકી ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો જીરું 2415થી 3900 રૂપિયા, રાયડો 1150થી 1330 રૂપિયા, એરંડા 1310થી 1340 રૂપિયા, ઈસબગુલ 1800થી 2268 રૂપિયા, વરિયાળી 1100થી 1400 રૂપિયા, બાજરી 370થી 550 રૂપિયા, તલ સફેદ 1600થી 2300 રૂપિયા અને મગફળી 750થી 1200 રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.